શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય પાંચ મો જો વિડીયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે પાંચમો અધ્યાય અર્જુન બોલ્યા હે કૃષ્ણ તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો શ્રી ભગવાન બોલ્યા કર્મ સંન્યાસ એટલે કે મન ઇન્દ્રિયો અને શરીર દ્વારા થનારા સંકળા કર્મોના કરતાપણાનો ત્યાગ અને કર્મયોગ એટલે કે સમત્વ બુદ્ધિથી ભગ ભગવધર્ધ કર્મો કરવા આ બે પરમ કલ્યાણ કરનારા છે પરંતુ એ બંનેમાં કર્મસંન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે હે મહાબાહો જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન કો ન તો કસાયની આકાંક્ષા કરે છે તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા યોગ્ય છે કેમ કે રાગ દ્વેષ વગેરે દ્વંદ્વ વિનાનો માણસ સુખ પૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો નહીં કેમ કે બંને માંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત માણસ બે ના ફળ સ્વરૂપ પરમાત્માને પામે છે જ્ઞાન યોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે કર્મયોગીએ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે તેમ છતાં પણ હે મહાભાવ કર્મયોગ વિના સંન્યાસ એટલે કે મન ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કરતાપણાના ભાવનો ત્યાગ પ્રાપ્ત થવો મુશ્કેલ છે જ્યારે ભગત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી બ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે જેનું મન પોતાને વશ છે જે જીતેન્દ્રિય છે જેનું અંતકરણ વિશુદ્ધ છે તથા સંઘળા પ્રાણીઓના આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી તત્વને જાણનારો સાંખ્ય યોગી તો જોતો સાંભળતો સ્પર્શ કરતો સૂંઘતો જમતો ચાલતો ઊંઘતો શ્વાસ લેતો બોલતો ત્યાગતો ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો કે વેચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિશંકપણે એમ માને છે કે હું કશું જ નથી કરી રહ્યો

કર્મયોગી કર્મોના ફળને ત્યજીને ભગત્વ પ્રાપ્તિ સ્વરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે જ્યારે સકામ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે આંત જેના વસમાં છે એવો સાંખ્ય યોગનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને ન નવ દ્વારોના શરીર રૂપે ઘરમાં સંકળાય કર્મોને મનથી ત્યજીને આનંદ પૂર્વક સ્વરૂપમાં સ્થિત રહે છે પરમેશ્વર માણસોના ન તો ન કર્મોને કે ન તો કર્મ ફળના સહયોગ સર્જે છે પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમયી પ્રકૃતિ જ પ્રવર્તે છે સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપ કર્મને ગ્રહણ કરે છે કે ન કોઈના શુભ કર્મને પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે એનાથી જ બધા અજ્ઞાની માણસો મોહ પામે છે પણ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે એ એ જ્ઞાન પરમાત્માને પ્રકાશિત કરી દે છે એટલે કે પરમાત્માના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે છે પરમાત્મામાં જેમનું મન ત્રદુપ્ત થઈ રહ્યું છે પરમાત્મામાં જેમની બુદ્ધિ ત્રદુપ્ત થઈ રહી છે અને સચિદાનંદ ઘર્ન પરમાત્મામાં જેમની નિરંતર એકાત્મ ભાવે સ્થિત છે એવા પરમાત્મા પરાય પરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા પાપ રહિત થઈને અપ પુનરાવૃત એટલે કે પરમ ગતિને પામે છે એવા જ્ઞાની જનો વિદ્યા અને વિનયશીલ બ્રહ્માંડમાં તથા ગાય હાથી કુતરા અને ચાંડાળમાં એ સમાન દ્રષ્ટિવાળા જ હોય છે જેમનો મન સમભાવમાં સ્થિત છે તેમને આ જીવંત અવસ્થામાં જ સકલ જીતી લીધો છે એટલે કે તેઓ જીવિત અવસ્થામાં સંસારથી મુક્ત છે કેમ કે સચ્ચિદાનંદ ઘન પરમાત્મા નિર્દોષ અને સમ છે માટે તેઓ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ સ્થિત છે જે માણસ પ્રિયને હરખાય નહીં અકળાય નહીં એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા બ્રહ્મ વેતા મનુષ્ય સચ્ચિદાનંદ કન્ન પર બ્રહ્મ પરમાત્મામાં એકાંત ભાવે કાયમ સ્થિત છે બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંત કરણો વાળો સાધક આત્મામાં સ્થિત્ય છે ધ્યાન જનિત સાત્વિક આનંદ છે અને પામે છે એ પછી એ સચ્ચિદાનંદ કન બ્રહ્મ પરબ્રહ્મ પરમાત્માના ધ્યાન સ્વરૂપ યોગમાં અભિન્ન ભાવે સ્થિત્ય માણસ અક્ષય આનંદને અનુભવે છે જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વ ભોગો છે તે બધા જો કે વિષય માણસોને સુખ સ્વરૂપ ભાસે છે તો પણ નિસંકપણે દુઃખના દુઃખના જ હેતુ છે વળી આદિ અનંતવાળા એટલે કે અનિત્ય છે માટે હે કુંતે ઢાયો અને વિવેકી માણસ એમનામાં આસક્ત રહેતો નથી જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલાં જ કામ ક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સેવા સમર્થ બની જાય છે એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે આત્મામાં જ રમનારો છે અને જે આત્માના જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે

બ્રહ્મ વેતા માણસો શાંત બ્રહ્મને પામે છે કામ ક્રોધ વિના ના જીતેલા ચિત્તવાળા પર બ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચુકેલા જ્ઞાની જનો માટે ચારે કોર શાંત બ્રહ્મ પર બ્રહ્મ પરમાત્મા જ પરિપૂર્ણ છે બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના તેમજ બહાર જ ધ્યજેને અને આંખોની દ્રષ્ટિને જીત્યા છે એવો જે મોક્ષ પરાયણ મુનિ પરમાત્માના સ્વરૂપ હંમેશ ચિંતન કરનાર ઈચ્છા ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે તે સદા મુક્ત જ રહે છે મારી ભક્ત મને મારો ભક્ત મને સર્વ યજ્ઞ અને તપોનો ભોગવનાર સકળ લોકોના ઈશ્વર નો ઈશ્વર તેમજ વિન કરનારો એવો તત્વથી જાણીને શાંતિને પામે છે શ્રી કૃષ્ણ અર્જુન સવાંદે કર્મ સંન્યાસ યોગો નામ પંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગનો નામનો પાંચમો અધ્યાય સમાપ્ત